ગત વર્ષમાં ભાવનગર જિલ્લાના ત્રાપજ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં સાત લોકોના કરુણ મોત નીપજ્યા હતા. ત્યારે માનવતા દાખવી સફળ પ્રયાસ કરી ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર અને આગેવાન એવા દિનેશભાઈ બલદાણિયાએ સરકારશ્રી તરફથી મૃતકોને સહાય અપાવી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ગત દિવસોમાં ભાવનગર જિલ્લાના ત્રાપજ નજીક અકસ્માતમાં આશરે પચીસ જેટલા લોકોને ઈજાઓ થવા પામી હતી, જેમાંથી સાત લોકોના કરુણ મોત નીપજ્યા હતા. પરિસ્થિતિ અને સહકારની ભાવના સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા દિનેશભાઈ બલદાણિયાએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી મૃતકોના પરિવારજનોને સહાય અપાવી સરાહનીય કામગીરી કરી છે. આ બાબતે વિગત જોઈએ તો ગત તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ નજીક વહેલી સવારે પ્રાણઘાતક અકસ્માત સર્જાયો હતો, જેમાં એપલ ટ્રાવેલ્સ નામની બસ સુરતથી રાજુલા તરફ આવી રહી હતી અને ત્યારે વહેલી સવારે આ પ્રાણઘાતક અકસ્માત સર્જાયો હતો, જેમાં આશરે પચીસથી ત્રીસ લોકોને ઈજાઓ થવા પામી હતી, તો સાત લોકોના કરુણ મોત નીપજ્યા હતા. જેમાં ગોવિંદ ભરતભાઈ કવાડ, ઉંમર વર્ષ ચાર, રે માંડળ, તાલુકો રાજુલા. તમન્ના ભરતભાઈ કવાડ, ઉંમર વર્ષ સાત, રે માંડળ, તાલુકો રાજુલા. ખુશી કલ્પેશભાઈ બારિયા, ઉંમર વર્ષ આઠ, રે મોરંગી, તાલુકો રાજુલા. જયશ્રીબેન મહેશભાઈ નકુમ, ઉંમર વર્ષ આડત્રીસ, રે વાઘનગર, તાલુકો મહુવા. ચતુરાબેન માધુભાઈ હડિયા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રે કોટડી, તાલુકો રાજુલા. છગનભાઈ કાળાભાઈ બલદાણિયા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રે રસુલપરા, ગીરગઢડા. રીના કલ્પેશભાઈ બારિયા, ઉંમર વર્ષ છ, મોરંગી, તાલુકો રાજુલા. આ સાત લોકોના સર્જાયેલા અકસ્માતમાં કરુણ મોત નીપજ્યા હતા. ત્યારે આવા પ્રાણઘાતક અકસ્માત અને તેમાં થયેલ મૃત્યુને હિસાબે વ્યથિત થયેલા એવા સક્રિય સામાજિક કાર્યકર અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા દિનેશભાઈ બલદાણિયાએ સરકારશ્રીમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી કે આ અકસ્માતમાં જીવલેણ અને દુઃખદાયક હતો અને અકસ્માતમાં જે એજન્સી, જે વ્યક્તિની સામે પૂરતી તપાસ કરી અને યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. સક્રિય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને આગેવાન એવા દિનેશભાઈ બલદાણિયાએ લેખિતમાં સરકારશ્રીમાં એવી પણ રજૂઆત કરી હતી કે મૃતકોના પરિવારજનોને આવા આકરા સમયમાં સરકારશ્રી દ્વારા મદદરૂપ થઈ યોગ્ય સહાય મળે તો સ્વજનોને, પરિવારજનોને ગુમાવ્યાનું દુઃખ થોડા ઘણા અંશે ઓછું થશે.
લાગણી અને સંવેદનશીલતા દર્શાવી સક્રિય ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા દિનેશભાઈ બલદાણીએ આવી રજૂઆત ઉચ્ચ કક્ષાએ સરકારશ્રીને કરી હતી અને તે અનુસંધાને સરકારશ્રીએ પણ મૃતકોના પરિવારજનો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી તમામ મૃતકોને પરિવારજનોને ચાર ચાર લાખ રૂપિયા સહાય રાશિ અર્પણ કરી છે. આમ દિનેશભાઈ બલદાણીયાએ સરકારશ્રીના મંત્રીઓ, આગેવાનશ્રીઓ, અધિકારીગણના સતત સંપર્કમાં રહી મૃતકોના પરિવારજનોને સહાયરૂપ બની સામાજિક અને લોકોની મદદરૂપ સાથે ઉમદા કાર્ય કરી સમાજમાં ઉત્તમ દાખલો બેસે તેવું કાર્ય કર્યું છે.